રામચંદ્ર ભગવાન
કી જય, સતગુરુ મહારાજ
કી જય. કે આપણે કુદરત એટલે કે ભગવાન.
હા.
ભગવાન કયો કે કુદરત કયો, એ શું કહેવાય અને ઈ?
હવે ભગવાન એટલે જે ભંગનો વાન છે એના ભગવાન કીધા છે.
હા.
આ જે કાંઈ ભંગમાંથી જે કાંઈ આયા છે એના ભગવાન કીધા, ભંગનો વાન એને કીધો છે, બરાબર? પછી કુદરત.
હા, કુદરત.
કુદરત જે છે, કુદરત છે ને એ જ આપણને જીવાડે છે.
એ જ આપણને જીવાડે.
કોઈ ભગવાન આપણને જીવાડે ન હોય કે આ કુદરત છે એ જ જીવે. જો પાણી ન હોય તો ન જીવી શકો.
તો ન જીવી.
પવન ન હોય તો ન જીવી શકો.
એ કુદરત.
અગ્નિ ન હોય તો ન જીવી શકો. આકાશ ન હોય તો ન જીવી શકો. આ પૃથ્વી ન હોય તો રહેવું ક્યાં?
હા.
એટલે જે આપણને જીવાડવા વાળી વસ્તુ છે એ આ કુદરત છે.
કુદરત છે.
જે આ પાંચ તત્વથી થોડો દેહ બન્યો છે, એટલે એના પાંચ તત્વની જરૂર પડે જ તે. કદાચ ગામમાં એક મંદિર ન હોય તો હાલે.
હાલે.
કદાચ એક ભગવાન થઈ જાય એ ન હોય તો હાલે. પણ આ કુદરત વિના કોઈને ન હાલે. પણ જે કઈ થઈ ગયા છે ને એને આ કુદરતનો સહારો લીધો.
લીધો, હા.
જે દેહ બનીને આવ્યો છે એને આ કુદરતનો સહારો લેવો જોવે, લેવો જોવે ને લેવો જોવે. પછી મોટા પીર હોય, વાલિયા હોય, ફકીર હોય, ગમે એ હોય, પણ મૂળ તો આ કુદરતના સહારો લેવો જ જોવે. શું કે આ દેહ જે બન્યો છે પાંચ તત્વથી બન્યો.
બન્યો.
પાંચ તત્વ બન્યો એટલે પાંચ તત્વનો સહારો લેવો જ જોવે. પછી છઠ્ઠો આત્મા, આત્મા એ તમે છો.
આત્મા.
એ તમે છો કે આ કુદરતને જાણવા વાળા તમે છો પાછા. એટલે કીધું ને કે બોલનારો 52 ની બહાર છે, તમે પાછા આના બહાર છો. જે આ દેહને જીવાડવા વાળા જે જીવાત્મા છે એને જીવાડવા વાળી વસ્તુ એને કુદરત કહેવાય.
એને કુદરત.
આ પાંચ તત્વમાં એકાદું તત્વ ન હોય એટલે હાલે નહીં.
નો હાલે.
અરે આ વાહન નથી હાલતા, મશીન નથી હાલતા, બધાને હવાની જરૂર પડે છે. તમે જોઈ લો કે મશીન છે એ હરવા લઈ હવા લે છે ને એગ્રો છે કાઢે છે.
હાલે.
એમાં તમે જેમ શ્વાસ હાલ્યો એમ મશીન હાલે.
હાલે.
પછી આ બધી ટાયરમાં હવા ભરી છે.
હવા.
ટાયરમાં હવા નું હોય તો ઈ નથી હાલતું, બરોબર ને?
બરોબર.
આમાં કોક એવું તરક કરે કે ઓલા ડામર ઉપર રોડ હાલે એને કઈ હવા નથી, પણ એ એન્જિન હાલવામાં હવા જોવે.
હા.
કે એના લોઢાનું પડ્યું, હાલો ડામર ઉપર જે રોડ હાંકે છે એના લોઢાનું પડ્યું, પણ તો એ એન્જિન હાંકવામાં હવાની જ જરૂર પડે, એ કઈ રેઠું તો હાલતું નથી. એટલે આ મોટો જો આધાર હોય તો પવન માણસને એક પવન વિના ઘડીએ નથી હાલતું, બરાબર? શ્વાસ જ પવનનો.
શ્વાસ આપો.
એટલે ભોજા ભગતે કીધું આ જીવને શ્વાસ તણી શકાય પછી ઘડી ઘરમાં રાખે નહીં ભાઈ. જો તમારા કાન નો સાંભળે ને તોય હાસવે, પાળતા ન હોય તોય તમને હાસવે, પણ તમારે જો શ્વાસો બંધ થયો એટલે તરત તૈયારી કરે કે હવે અમને કાઢો. એટલે આ કુદરતી જે છે એના આધારે જ આ જીવાત્મા જીવે છે તો કુદરતના આધારે જીવે છે.
કુદરતના આધારે, હા.
અને જે કોઈ જીવી ગયા, નથી કહેતા કે રામ કૃષ્ણ જેવા હાલ્યા છે, હાલ્યો જાય સંસાર, તો આવા આવા વિયાઈ ગયા તો કઈક કમી નથી પડે. આ એમના હાલ્યું જ જાય. અને દુષ્કાળ તો રામ વખતે દુષ્કાળ પીડેલા, એવું કઈ નથી. આ જનક રાજાએ જયારે આ દુષ્કાળ પડ્યો અને એને કીધું કે ભાઈ જ્યોતિષકાર કે જો જનક રાજા હળ હાંકે તો વરસાદ થાય. એટલે જનક રાજા એ જાતે રાજા હતા છતાં એ જો એ મહેનત એમને આપી પબ્લિક માટે. જો કોઈ જે કાંઈ પબ્લિક માટે મહેનત કરે છે એને રાજા કહેવાય.
રાજા કહેવાય, હા.
રાજાની ફરજમાં આવે છે પબ્લિક માંથી દુખી નથી ને. એમ એકદમ એક સંત આવે છે અને ગામમાં ક્યાં છે કે ભાઈ એક એક નિયમ લ્યો બધાય, નિયમ તો માણસને હોવું જ જોવે કે.
હા.
તો આ કોઈ કે અમે દારૂ નહીં પીએ, કોઈ કે જુગાર નહીં રમીએ, કોઈ કે આ હવ હવ ને ફાવે એ લેવાનું, દારૂ, સોરી, પરમાટી, જુગાર, વ્યભિચાર, આવા બધા નિયમ લઈ લીધા ને એક ભાઈને આ પાંચેય વસ્તુ જોવે. એટલે કે મહાત્મા મને આ પાંચ સિવાય એકાદું બીજું નિયમ દ્યો. એટલે કે તું હાસું બોલજે. હવે નિયમ લઈને ઘીરે આવ્યો. ઘીરે આવ્યો તો એને વિચાર થયો કે મારે થયો હાસું બોલવું એટલે જુગાર ન રમાય. કોક મને પૂછે કે તારા પતો કયો કેવું જોવે, હાસું બોલવું હોય સોરી ન કરાય, હાસું બોલવું હોય એને પરમાટે ન ખવાય. હાસું જ જેને બોલવું છે ને વ્યભિચાર નથી થતો ને કોઈ એની પાસે બે ન શકે. મારે જો આ કરતા કે ઓલું એક જ રાખ્યું હતો સારું, પછી વિચાર થયો પણ કે હવે ગુરુ મહારાજે નિયમ લેવાની મૂકવો તો નથી. એટલે આ ભાઈએ નિયમ પાકો હજર થઈ ગયો. રાતે ઊભો થયો, મોટી ચોરી કરી આવું અને રજવાડામાં ગયો ચોરી કરવા. ખજાનો તોડ્યો, પણ ત્યાં તો ઓલા રતન, હાથ રતન, ઝીંડો રતન, એક એક રતનની અબજો કિંમત. એક રતન તમારી પાસે હોય, તમારી પેટ ગયું ને પેટ ગયું ખાય. ઓહો, કે હાથને હું કરું, કે આ ખોટા મારે બગાડવાનું થાય. ભલે ભંડારમાં પડ્યા, ત્રણ લઈને વિયો આવ્યો. બારો નીકળે છે તા રાજા જો, ઈ રાજા કહેવાય, રાતે અંધાર પીછેડો લઈ અગર નગર ચર્ચા કરવા નીકળે રાતે 12-1 વાગ્યે, કે મારી કોઈ પબ્લિક દુખી નથી ને, આ સમય આરામ તો કરે છે ને નિરાંતે. આ ભાઈને ભાળ્યો એટલે કે કોણ છો? કે સોર છો. હું ખોટું બોલવું નહોતું, એને નિયમ લીધું.
હાસુ બોલ્યો.
સોર છો કે. તો કે ક્યાં ગયો? કે રાજમાં ચોરી કરવા. કે હું લીધો? કે આ ત્રણે રતન લીધા. કે ત્રણે જ હતા? ના, કે હતા હાથ, પણ મારે ત્રણે નહીં ખોટા, તોય મને એવો મનમાં વિચાર થાય કે હું અન્નક્ષેત્ર ખોલી નાખું. હવે પાપ બહુ કર્યા છે ને, આ ક્યાં મારે કમાણીનો એટલું વાપરતો રહું. આવો મારે વિચાર હતો, એટલે ત્રણ મેં લીધા છે. કે ઠીક, શું તારું નામ, ક્યાં રહ્યા, બધું પૂછી લીધું. રાજા હુઈ ગયા ને ઓલો હુઈ ગયો. હવારે દીકરો થયો, ખજાનચી જયારે આયા કે એટલે ખજાનો તૂટ્યો, હાથ રતન લઈ ગયા. હવે ત્રણ તો પોતે ખિસ્સામાં નાખ્યા, ચાર.
ચાર ખિસ્સામાં.
ઓલો ત્રણ જ લઈ ગયો, પણ આ ખજાનચીએ ચાર લઈ લીધા.
ચાર લઈ
એ તો કે ખજાનો તૂટ્યો ને હાથે ઝીંડો રતન લઈ ગયા.
લઈ ગયા.
મજૂર રાજા કે ઓલો કે છે ત્રણ લીધા છે, મારે નિયમ છે, મારી નાખો તો હું ખોટું નહીં બોલું. ભાઈ આને કે આ ઉપાડ્યા હોય. એટલે કે એલા ભાઈ કચેરી ભરી, એટલે કે ઓલા ફલાણા ભાઈ ને યાદ બોલાવો. હવે એ ભાઈને બોલાયો, એટલે કે તું કહેતો ને કે હાજે કે મેં ત્રણે જ લીધા છે. આ ખજાનચી કે હાથે હાથ ઝીંડો રતન લઈ ગયો. એ કે બાપુ, મારે નિયમ છે ગુરુ મહારાજનું, કદાચ આ ધડ માથે માથું ઉતારી લ્યો ને તો હું ખોટું તો બોલવાનો. ત્રણ લીધા જો આ રહ્યા. કે તા ઓલાના પગ મીંડ્યા ધરુજવા ખજાનચીના.
હા.
કે માજી હવે પોલ ખોલશે. પોલ ખજાનચી કે એને કે મારો એટલા હાસુ બોલે કે હાજે મળ્યો તઈ ત્રણ કીધા તા ને અત્યારે જો આ ત્રણે જ બતાવ્યા, બાકી તારા પગ ધરું છે, તું ખોટો છો. કે કઈ માન્યો કે આ મેં લીધા. એટલે કે આના ફાંસીએ દઈ દો. એને ફાંસી આપી અને આ ભાઈને કે આજથી ખજાનચી આ આપણો, ભલે લીશે પણ હાસુ જ બોલશે ને.
હાસુ બોલશે.
હવે આ જો નિયમની તાકાત આને કહેવાય કે જે માણસ હાસે સતના માર્ગે હાલ્યો છે ને, ભલે એનો કસોટી આવી છે પણ એમાં જ તીર્યા છે. રાજા હરિશ્ચંદ્ર જુઓ, પણ કેટલા કપટ કર્યા વિશ્વામિત્રએ.
તો એને સત ન મૂક્યો. તમે એ તો જુઓ કે પોતાના છોકરાને એના નિયમ સિવાય બાળવા નથી દેતો કે ભાઈ અહીંયા હવાઈ શેર ખીચડી અને એક ટકો મૂકો તો જ એ બળે. તો એ ટકો રાજમાં જમા થાય, ખીચડી પોતે ખાવાની, હવાઈ શેર ખીચડી ખાવાની. કાશીનગર મોટું દરરોજ એક જ લાશ આવે અને આને ખીચડી જ ખાવાની, બીજું કાંઈ નહીં. ટકો નાળિયો એ ટકો જે આવે એ રાજમાં જમા થાય. હવે આવી કસોટીમાં એનો દીકરો રોહિત મરે, એને ઘરવાળી બાળવા આવે, છતાંય કે તું આ મારી ખીચડી ન દે કાંઈ નહીં, આ ટકો તારા રાજનો દેવો, એ પેલા હું તને બાળવા નહીં. કઈ આ ભગવાન એમ મળ્યા છે, એમણામ કાંઈ મળતા નથી, કસોટી વિના કાંઈ મળે નહીં. હોનું હોના ને કહેવાય, હોના 10 વખત ગાળો તો હોનું જ છે. કદાચ કિસડમાં નાખી દો તૂટી જાય પણ એની કિંમત નહીં જતી. એમ હોનું જ હોનું જ છે. એટલે તો નરસિંહ મહેતાએ કીધું ને કે અખિલા વિશ્વમાં એક તો શ્રી જોજવા રૂપે આનંદ પાસે, પાણી તો પવન તો ભૂમિ તો ભૂતરા બધે તું નો તું છો, તારી સિવાય બીજું કાંઈ નહીં. હોનું એ હોનું જ કહેવાય. આ તો વેદ વાંચીને વધ્યા ઝઘડા, હાસા શબ્દો સંતોએ પકડ્યા. આ સવા ભગતની વાણી. નરસિંહ મહેતાએ કીધું છે કે આ ગ્રંથ કરી ગડબડ વાત ન કરી ખરી, આ ગ્રંથોમાં બધો ગોટાળો ઊભો કર્યો. બાકી તો હોનું એ હોનું જ છે, આત્મા એ આત્મા છે, પરમાત્મા એ પરમાત્મા. આ આત્મા જીવાત્મા પરમાત્માને મળવાની જ્ઞાન. તો એ શુદ્ધ આત્મા થઈ જાય તો પરમાત્માને મળી જાય છે. જો ગુરુના નિયમ ગુરુના વસન પાળતો હોય તો એ શુદ્ધ આત્મા બને, ત્યાં સુધી શુદ્ધ આત્મા બનતો નથી. એટલે આવી કસોટીઓ ઘણી સંતોની થયેલી છે. પણ અત્યારે પહેલા તો જો ચમત્કાર કરતા નામ કરતા, અત્યારે તો રાથા વિજ્ઞાન વાળા કહે છે કોઈ ચમત્કાર કરી દો એટલે 1 કરોડનું ઇનામ, 1 કરોડ આપી દે, કોઈક ચમત્કાર કરી દો. કોઈ ભુવા ભરાડે, કોઈ આ મરા ક્યાં છે ને હજીવન કરતા, એકાદ ચમત્કાર કરી દો 1 કરોડનું ઇનામ. પણ અમારી નજર સામે તમે કરો, તમે એટલા પેઠ કરી તમારી કમિટી બનાવી અને હા હા કરીને ખોટું ન ધકાવો. આ હાલ્યું છે એ જ તે 5 જણાને સાધી લે કે ભાઈ બાપુ તો બહુ ચમત્કારી છે, અરે બાપુ તો મરા બેઠા કરે, તો મરા બેઠા કરવા વાળા શું લેવા વ્યા જાય?
આપણે રામ ભગવાનનો દાખલો લ્યો કે લક્ષ્મણને મૂર્છા આવી, મરી નતા ગયા. મૂર્છા આવી તો સુશેન વૈદ્યને બોલાવવો જોઈએ. શું કે દરદ હોય ને એને દવા લેવી જોઈએ.
લેવી પડે.
સુશેન વૈદ્યને બોલાવીને કીધું કે ભાઈ આને હજીવન કરો આને, એટલે હજીવન શું, મૂર્છા આવી છે અને ભાનમાં લાવો. તઈ કીધું કે ભાઈ આ લઈ આવો તમે આવડી આ દવા. અરે હનુમાનજી દવા લાવે છે અને એ પાય છે અને આ જાગ્રત થાય છે. સદગુરુ મહારાજની
જય.
તો ભગવાન હતા. નો.